ગમે તેટલું જીવનમાં પ્રાપ્ત કરીએ, પરંતુ અંતે તો ત્યાંના ત્યાં જ. પણ એક પ્રાપ્તિ એવી એ છે કે તેનાથી ખરેખર આગળ વધી શકાય છે. એટલું જ નહીં, માનસિક આનંદ પણ પ્રાપ્ત થાય છે. થોડામાં ઘણું ખરું કહી શકાય એવું એક જ સુખ છે ને એ સુખ છે સંતોષ. નમસ્કાર, હું દમયંતી આપ સર્વેને પ્રણામ કરતા હર્ષની લાગણી અનુભવું છું. આજે આપ સર્વેની સમક્ષ મારું એક ગુજરાતી સ્વરચિત કાવ્ય રજૂ કરવાનો પ્રયત્ન કરીશ. મારા ગુજરાતી સ્વરચિત કાવ્યનું શીર્ષક છે તો પણ ઘણું. કાવ્ય શીર્ષક તો પણ ઘણું. છે વર્ગ આ વિશ્વ તણો, જ્યાં સહ વિષય સરખા ભણું. છે વર્ગ આ વિશ્વ તણો, જ્યાં સહ વિષય સરખા ભણું. ના થાય જો સોપાન સર, આગળ વધુ તો પણ ઘણું. છે વર્ગ આ વિશ્વ તણો, જ્યાં સહ વિષય સરખા ભણું. ના થાય જો સોપાન સર, આગળ વધુ તો પણ ઘણું. નિષ્પાપથી હું પર રહી, નિજ ક્રોધને મનથી હણું. નિષ્પાપથી હું પર રહી, નિજ ક્રોધને મનથી હણું. આ વૃત્તિ છે પ્રવૃત્તિમાં બદલાય જો તો પણ ઘણું. આ વૃત્તિ છે પ્રવૃત્તિમાં બદલાય જો તો પણ ઘણું. અંતરતણા ઉપવનમાં જઈને સ્નેહના સુમન ગણું. સુમન એટલે ફૂલ. અંતરતણા ઉપવનમાં જઈને સ્નેહના સુમન ગણું. ના થઈ શકું એક ફૂલ જો, રહું પાંખડી તો પણ ઘણું. નાખો હવે તમ ચોકમાં, દ્રષ્ટિથી દાણા હું ચણું. નાખો હવે તમ ચોકમાં, દ્રષ્ટિથી દાણા હું ચણું. પહોંચે ન ચંચુ, ચંચુ એટલે ચાંચ, પક્ષીઓની ચાંચ. પહોંચે ન ચંચુ તો પછી દૂરથી નજર તો પણ ઘણું. છે વર્ગ આ વિશ્વ તણો, જ્યાં સહ વિષય સરખા ભણું. ના થાય જો સોપાન સર, આગળ વધુ તો પણ ઘણું. ધન્યવાદ.